आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
કલોલ તાલુકાના ખાત્રજ ગામમાં ખાત્રજ પ્રાથમિક શાળામાં આજરોજ લાઈફ સ્કિલ આધારિત બાળ મેળાનો કાર્યક્રમ યોજાયો, જેમાં બાળકોને ઇસ્ત્રી કેવી રીતે કરવી, હીટરથી પાણી કેવી રીતે ગરમ કરવું, આ બધી માહિતી આપવામાં આવી હતી. આચાર્ય શ્રી વિપુલભાઈ તથા બધા જ શિક્ષક સ્ટાફ હાજર રહ્યા હતા. સ્કૂલમાં શિક્ષક ગણ ખૂબ જ સરસ રીતે બાળકોને શિક્ષણની સાથે સાથે ઘણી બધી માહિતી પૂરી પાડે છે. રિપોર્ટર ગોસ્વામી લાલગીરી સાથે રોહિત ઠાકોર, ઇન્ડિયા ટીવી લાઈવ, કલોલ.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ખાત્રજ ગામની અંદર, ખાત્રજ પ્રાથમિક શાળાની અંદર. તો જેવું કે ઇસ્ત્રી, અ, પાણી ગરમ કરવું, એ બધું જે બાળકોને જે સમજણ આવવી જોઈએ, તો આપણે વાત કરશું આચાર્યશ્રી જોડે.
ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા અને જિલ્લા શિક્ષણ દા- જિલ્લા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ગાંધીનગર પ્રેરિત અમારી શાળામાં આજે બાળ મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર દર સાલ શાળાની અંદર બાળ મેળાનું આયોજન કરવામાં આવે, જેમાં એકથી પાંચની અંદર બાળ મેળો અને ધોરણ છ થી આઠની અંદર લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરવામાં આવે છે, જેની અંદર બાળકોને ઇસ્ત્રી કરવી, હીટરનો ઉપયોગ કરવો, ફ્યુઝ બાંધવો, પંચર રિપેરિંગ કરવું, તોલમાપની સમજ, સ્ક્રૂ લગાવો, ડ્રીલ મશીનનો ઉપયોગ કરવો, આવી બેઝિક પાયાના કૌશલ્યોનો કઈ રીતે શીખવવામાં આવે છે. મૂળ આની પાછળનો એટલું એટલો હેતુ છે કે બાળકના જીવનની અંદર દૈનિક રોજબરોજની અંદર કેટલીક સમસ્યાઓ હોય તો એનું આપણે સરળતાથી કેમનું નિરાકરણ કરી શકવું એ માટેનું આ વસ્તુ આપણને શીખવવામાં આવે છે. દાખલા તરીકે બાળકની શાળાની અંદર પંચર કરવાનું અમે શીખવીએ, જ્યારે ગ્રામ્ય વિસ્તારની અંદર બાળકો ઘણા લાંબા અંતર સુધી શાળાએ જતા હોય અને ક્યારેક એમની સાયકલમાં પંચર પડ્યું હોય, તો એવા સમય સંજોગો રસ્તામાં આવતા હોય કે જ્યાં ક્યાંય સુધી એનો રિપેરિંગ કરવાવાળો વ્યક્તિ ન મળતો હોય, તો જેના લીધે જો શાળાકીય જીવનની અંદર એમને પંચર કરવાની કે આવી એક નાની એક્ટિવિટી શીખવાડી હોય, તો જેથી નાની એક ટૂલ કીટ પોતાની સાથે રાખતા હોય તો રસ્તાની અંદર પણ પોતાની સમસ્યાનું નિરાકરણ કરી શકે. ડ્રીલ મશીનનો ઉપયોગ છે કે એના ઉપયોગો તો ઘર વપરાશની અંદર પણ આવા જ્યારે જરૂરિયાતની વસ્તુ હોય તો બાળક જો શાળાની અંદર શીખેલો હોય તો એના ઉપયોગ દ્વારા પોતાની ઘરની પણ સમસ્યાનું નિરાકરણ કરી શકે છે.
પટેલ મીનાબેન, ખાત્રજ પ્રાથમિક શાળામાં છેલ્લા દસ વર્ષથી ફરજ બજાવું છું. ગઈકાલે અમારે એકથી પાંચ ધોરણની અંદર બાળ મેળાનું આયોજન અમે કર્યું હતું. એની અંદર બાળકોને ચિત્ર ચિત્ર શીખવાડવામાં આવ્યા, ચિત્રકામ કરાવવામાં આવ્યું, રંગપૂરણી કરાવવામાં આવી, માટીમાંથી રમકડા બનાવવાનું બાળકોને શીખવવામાં આવ્યું, જેથી બાળકોને સર્જનાત્મક વિકાસ થાય, બાળકોને જે વિચારવાની છે તક મળી જાય અને પોતાની રજૂઆત કરી શકે. બાળગીતો ગવડાવવામાં આવ્યા, વેશભૂષાનો કાર્યક્રમ બાળકોને કરવામાં આવ્યો, જેથી જે પર્યાવરણની અંદર બાળક શું શીખે છે અને શાળામાં એનો ઉપયોગ કરી શકે. માનો કે દૂધવાળો હોય, શાકવાળો હોય તો કેવી રીતના કામ કરી શકે. તો બાળકોએ એમની સરસ મજાની રજૂઆત કરી, અભિનય સાથે ગીતો ગાયા. આ રીતે સુંદર મજાનું અમારા એકથી પાંચ ધોરણનું સરસ મજાનું બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું.
ઇન્ડિયા ટીવી લાઈવ, ખાત્રજ પ્રાથમિક શાળા, ગોસ્વામી લાલગીરી.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।